અમદાવાદ સહિત રાજ્યમાં ચાલી રહેલી સ્કૂલ વાન અને રિક્ષાની હડતાલનો સુખદ અંત આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની દરમિયાનગીરી બાદ આરટીઓ અને અધિકારીઓએ અને સ્કૂલ વર્ધી એસોસિએશન વચ્ચે યોજાયેલ બેઠક બાદ હડતાલ સમેટી લેવાનો નિર્ણય કરાયો હતો.
ગૃહમંત્રી સાહેબે અમારી જે રજૂઆતો હતી એમાં એમને દરમિયાનગીરી કરીને અમને બે પિસ્તાલીસ દિવસનો સમય આલેલો છે કે તમારા વાહનો કાયદેસર કરાવી લેવાના, ત્યાં સુધી અમે રાહત આપીએ છીએ. જો તમારા વાહનો કાયદેસર કરાવવાની કામગીરી સારી રહેશે તો અમે આગળ તમને સમય ફાળવીશું. તો મારું બી આજે જે અમારી હડતાલ હતી એ આજે અમે હડતાલ અમારી સમેટ સમેટી લઈએ છીએ. જે વાલીઓએ અમને સાથ સહકાર આપ્યો એમનો બી હું આભાર માનું છું. આવતીકાલથી અમારી સર્વિસ ચાલુ થશે. દરેક વાલીઓને ખાસ મારી વિનંતી છે કે આવતીકાલે અમે અમારી કામકાજ ઉપર આવી જઈશું.
એસોસિએશન તરફથી એમના પ્રમુખ શ્રી અને એમના સભ્યો અત્યારે મારો સમય માગ્યો હતો. સમય પ્રમાણે એ લોકો આવ્યા હતા અને વાતચીત કરી છે. બાળકોની સલામતી માટે કોઈ પણ બાંધછોડ થઈ શકશે નહીં. જે નિયમો છે એ નિયમો મુજબ કાર્યવાહી કરવાની થશે અને તમામ એસોસિએશનના હોદ્દેદારો, એના પ્રમુખશ્રી સંમત થયા છે કે અમને પિસ્તાલીસથી સાઠ દિવસ સુધીનો સમય આપવામાં આવે એ માટે અમે તૈયારી દર્શાવી છે. એ સમય દરમિયાન એ લોકોએ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની રહેશે. અત્રેની કચેરીએ અથવા રાજ્યની તમામ જગ્યાએ જ્યાં જ્યાં એ લોકોએ પરમિશન લેવાની છે એ પરમિશન આપવાની રહેશે અને પરમિશનો લીધા પછી એ લોકો બાળકોનું પરિવહન કરી શકશે. આ બાબતે એસોસિએશન સંમત થયું છે અને એ લોકોને પિસ્તાલીસથી સાઠ દિવસનો સમય આપ્યો છે. આ પિસ્તાલીસ દિવસ દરમિયાન અમે એ લોકોનું પરવાનગીઓ આપવાની પ્રથમ પ્રક્રિયા પૂર્ણ કરીશું અને ત્યારબાદ આ એ લોકોનું ચેકિંગ કરીશું. વાત કરું તો સવારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આખો દિવસ ફિટનેસ અને પરમિટની કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન અમે બસોથી અઢીસો વ્હીકલ્સ તપાસી અને પરમિટ આપીએ છીએ. એ દરમિયાન આ લોકો જ્યારે પણ એપ્લિકેશન કરે છે ત્યારે અમારી તૈયારી છે. વધુમાં એ લોકો એમ કહેશે કે એસોસિએશન તરફથી કે અમારી પાસે બીજા બસો પાંચસો વ્હીકલો તૈયાર છે જેની પરમિશન માટે અમને સમય આપો, તો અમે શનિ રવિ પણ આની કાર્યવાહી કરીશું.
યોગ આપણો આધ્યાત્મિક